ધીમહિ આયુર્વેદ એન્ડ પંચકર્મ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણા, રાષ્ટ્રીય આયુર્વેદા વિદ્યાપીઠ ગુરુ, કોપરગાંવ, નાસિક. છેલ્લા 38 વર્ષથી ભારતમાં અને વિદેશમાં પંચકર્મથી રોગ નિવારણ, આપણી પ્રાચીન પરંપરા મુજબથી શરીર શુદ્ધિકરણ પરંપરા ઉજાગર કરી આયુર્વેદનો પ્રચાર પ્રસારમાં રાષ્ટ્રીય ગુરુનું બિરુદ મળેલ છે. ધીમહિ આયુર્વેદ એન્ડ પંચકર્મ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, જે આઈપીડી સહિત 10 બેડની હોસ્પિટલ બનાવવામાં આવી છે, જેમાં ઓટોમેટિક શિરોધારા મશીન, કેરાલાનો અનુભવી ટ્રીટમેન્ટ સ્ટાફ, 80%થી વધારે કેરાલાથી બનેલ દવાઓથી પંચકર્મ સહિત 20 પ્રકારની ટ્રીટમેન્ટથી રોગોનો ઇલાજ કરવામાં આવશે. નોર્થ ગુજરાતમાં અમદાવાદ બાદ પહેલી ફાઇવ સ્ટાર હોટેલ જેવી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. ડૉક્ટર માહી પટેલ, ડૉક્ટર આશિષ પટેલનો અમદાવાદ, કોપરગાંવ, કેરાલાથી અનુભવ મેળવેલ છે, જેમાં દરેક પ્રકારના રોગોનો ઉપચાર અને શરીર શુદ્ધિકરણથી રોગને શરીરમાં પ્રવેશ જ નહીં તે કાર્યપદ્ધતિથી ટ્રીટમેન્ટ કરવામાં આવશે. હાલના સમયની શરીરની સમસ્યા કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, હાડકાના ઘસારા, માઇગ્રેન, સ્કિન ડિસીઝ, મેદસ્વીતા, વાળને લગતી સમસ્યા, પાચનતંત્રની સમસ્યા, પથરી, આંખોની સમસ્યા, સ્ત્રીરોગ, વંધ્યત્વ, ડાયાબિટીસ, બીપી વગેરે રોગોની આયુર્વેદિક ટ્રીટમેન્ટથી સારવાર કરવામાં આવશે. રાધનપુર રોડ, કપિલા હનુમાન મંદિરની સામે, બે ફ્લોર, સેવન સ્પેસ કોમ્પ્લેક્સ, મહેસાણા 2. ઓપનિંગ સમયે ગાયત્રી પરિવારના ડોક્ટર મમતાબેન પંડિત આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે સંત શ્રી ત્યાગપ્રિય સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાય સોખડાએ આશીર્વચન આપ્યા હતા.
નમસ્તે, મારું નામ ડૉક્ટર માહી પટેલ છે. અહીંયા અમે આયુર્વેદિક ધીમહિ આયુર્વેદા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મહેસાણામાં રાધનપુર રોડ ઉપર કપિલા હનુમાનની સામે બનાવી છે, જે હોસ્પિટલ આયુર્વેદની હાઈટેક હોસ્પિટલ છે. એમાં અમે એનએબીએચ નોર્મ્સ બધા જ ફોલો કર્યા છે. અહીંયા અમારા ત્યાં કેરાલિયન સ્ટાફ છે, ઓટોમેટિક શિરોધારા મશીન છે, સુવર્ણપ્રાશન, ગર્ભ સંસ્કાર અને બધા જ સ્કિન ડિસીઝ કે જોઈન્ટ ડિસીઝ બધાની અમે પંચકર્મથી સારવાર કરીએ છીએ. અમારા ત્યાં કેરાલિયન સ્ટાફ છે, જે અસરકારક પંચકર્મ ટ્રીટમેન્ટથી બધાને જ મટાડવા માટે રોગ અમે ડિસીઝ ટ્રીટ કરીએ છીએ. અહીંયા અમે 3 મહિના માટે વીકલી ઓફર રાખી છે, 20% ઓફની ઓફર રાખી છે અમે અહીંયા. અને અહીંયા અમારે બધા જ ડિસીઝ ટ્રીટ થાય છે. મેલ, ફિમેલ બધા માટે અમે બધા જ ડિસીઝ ટ્રીટ કરીએ છીએ. Thank you.
મારું નામ ડૉક્ટર આશીષ પટેલ છે. આપણી હોસ્પિટલ ધીમહિ આયુર્વેદા સુપર સ્પેશિયાલિસ્ટ પંચકર્મ હોસ્પિટલ કપિલા હનુમાનની સામે રાધનપુર રોડ ઉપર આવી રહી છે. તો મહેસાણાની જનતાને આયુર્વેદિક ટ્રીટમેન્ટ માટે જરૂરથી એકવાર મુલાકાત લે. Thank you. આપણે મહેસાણાની જનતા માટે સ્વસ્થ રહે માટે સારી ઓફર લઈને આવી રહ્યા છે, જેમાં તમને 3 મહિના માટે ફ્રી કન્સલ્ટેશન તથા પંચકર્મ પર 20% ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે, જેમાં તમારે કોઈ બી રોગ હોય તો તમે હોસ્પિટલની મુલાકાત લઈને આયુર્વેદિક ટ્રીટમેન્ટ.